નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ કોંગ્રેસ દ્વારા આગામી ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી જુનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં નાગરિકો પાસેથી સહી એકત્રિત કરવા માટેનો એક સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી શ્રી હેમાંગભાઈ વસાવડા અને સ્થાનિક કોંગ્રેસ આગેવાનો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરતાં હેમાંગભાઈ વસાવડાએ પત્રકારોને જણાવ્યું હતું કે વોટ ચોરી કરી ભાજપ દ્વારા ચૂંટણી જીતવામાં આવી રહી છે, ત્યારે અમો લોકોને જાગૃત કરી અને લોકોની આ મુદ્દે સહીઓ કરાવી રાજ્યપાલ, રાષ્ટ્રપતિ અને ચૂંટણી પંચ અને ન્યાયમૂર્તિ સુધીના તમામ લોકોને લાખો લોકોની સહી ઝુંબેશના પત્ર મોકલી અમો આ બાબતે અમારી રજૂઆત કરીશું તેમ આ તકે તેઓએ જણાવ્યું હતું. ત્યારે જોઈએ કોંગ્રેસના ડો. હેમાંગભાઈ વસાવડાએ પ્રેસ કોન્ફરન્સમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
મતદાન એ પ્રજાનો અધિકાર છે અને દેશની મજબૂત લોકશાહી રાખવા માટે ચૂંટણીઓ એકદમ જરૂરી છે અને એમાં યોગ્ય મતદાન થાય એ જરૂરી છે. રાહુલજીએ કર્ણાટકના એક મતક્ષેત્રનો દાખલો આપી અને કઈ રીતે વોટ ચોરી થાય છે એ બાબત ઉપર દેશ અને દુનિયાનું ધ્યાન દોર્યું. એ પછી એમણે બીજી પણ પ્રેસ કરી અને દુનિયાને બતાવ્યું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ભારતીય જનતા પાર્ટીના શાસકો મિલીભગત કરી અને આખી ચૂંટણી કઈ રીતે ચોરે છે. આ અભિયાન લોકો સુધી પહોંચાડવા, જન જન સુધી પહોંચાડવાનો એક કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો. આજે જુનાગઢની જનતા અને જુનાગઢના મતદારો તથા લોકશાહી માટે ચિંતિત એવા તમામ મીડિયા સહિતના લોકોને આ અભિયાનની માહિતી આપવા અને આવતા દિવસોમાં કોંગ્રેસ શું કરવાનું છે એની માહિતી આપવા માટે આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે.
ચૂંટણી પહેલાની આ કોંગ્રેસની કાર્યવાહી કહી શકાય.
બિહારમાં પણ પરમ દિવસ, બે એક દિવસ પહેલા બપોરે ત્રણ વાગે ફાઇનલ મતદાર યાદી જાહેર થઈ છે. એનું આકલન તમામ પક્ષો, વિરોધ પક્ષો દિલ્હી લેવલે કરી રહ્યા છે અને સુપ્રીમ કોર્ટે અતિ સ્પષ્ટ કીધું છે કે એમાં જો ગડબડી દેખાશે તો આખી યાદી રદ કરશે સુપ્રીમ કોર્ટ. એટલે અત્યારે અભ્યાસ ચાલે છે. પહેલા તબક્કામાં ચૂંટણી કમિશને એવું જાહેર કર્યું હતું કે અડસઠ લાખ મતદાતાઓના નામ કમી કરવાના છે.
હવે એમાંથી અઠ્યાવીસ લાખ નામ ફરીથી દાખલ કર્યા છે. તો પહેલા કાઢતા હતા તમે અડસઠ લાખ નામ, હવે અઠ્યાવીસ લાખ નામ પાછા મૂક્યા છે. આ બધી બાબતનો અભ્યાસ દિલ્હી લેવલે ચાલે છે. પણ મેં જેમ અગાઉ કીધું કે ઇલેક્શન કમિશન પ્રમાણિકપણે કોઈ પણ બાબત હેન્ડલ કરતું નથી, અપ્રમાણિક છે. ઇલેક્ટ્રોનિક તમે આજે મતદાર યાદીનું લિસ્ટ જોશો તો બધા જ સ્ટેટની જે મતદાર યાદી વેબસાઇટમાં હતી એ ઇલેક્શન કમિશને કાઢી નાખી છે. બીજી વાત, જ્યારે પણ પાર્ટી માગે છે કોઈ પણ પક્ષ મતદાર યાદી, ત્યારે મેં જેમ કીધું એમ ઇલેક્ટ્રોનિક્સ યાદી અપાતી નથી, જેથી કરીને ડુપ્લિકેટ નામ ગોતી શકાય વગેરે પ્રક્રિયા થઈ શકે. અને જે આપવામાં આવે છે એ નોન રીડેબલ ફોર્મેટમાં આપવામાં આવે છે, જેથી એને સ્કાન નથી કરી શકાતી કે ઝેરોક્સ નથી કરી શકાતી.
જે ખાસ કરીને આજે જ્યારે આ પ્રેસ બોલાવ્યો છે, શું આનો ઉદ્દેશ્ય છે ને આવતા દિવસોની અંદર કેવા કાર્ય?
નહીં, ઉદ્દેશ બહુ સ્પષ્ટ છે કે ચૂંટણીની ચોરી અટકાવવી. વોટ ચોરી કરીને આખી ચૂંટણીઓ ચોરી થાય છે. ગુજરાતની પ્રજા, ભારતની પ્રજા, જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યાં વહીવટથી, ભ્રષ્ટાચારથી અને લોકોના પ્રશ્નો ન સાંભળવા, જેવા કે બેરોજગારી યુવાનો માટે, મોંઘવારીના પ્રશ્નો, મેં જેમ કીધું એમ તમામ લેવલે દિલ્હીથી માંડીને જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન સુધીના ભ્રષ્ટાચારના પ્રશ્નો, આ બધા પ્રશ્નો પ્રત્યે ધ્યાન દેતી નથી. એનું એકમાત્ર કારણ છે કે વોટ ચોરીથી ચૂંટણી જીતવાની છે. આગામી દિવસોમાં આ દેશના જાગૃત નાગરિકોને અને તમામ મતદાતાઓને આ બાબતની સમજ આપવાનું કામ કોંગ્રેસે ઉપાડ્યું છે. દરેક બૂથ દીઠ, આખા ભારતના તમામ બૂથ દીઠ સહી ઝુંબેશ ચાલુ કરી છે અને ઓક્ટોબર મહિના સુધીમાં પાંચ કરોડ સહીઓ આખા દેશમાંથી ભેગી કરીને ઇલેક્શન કમિશનને, રાષ્ટ્રપતિને અને જરૂર પડે તો સુપ્રીમ કોર્ટને આ આખી બાબતથી અવગત કરવાના છે. પ્રશ્ન એ છે કે ઇલેક્શન કમિશન ખોટું કરે છે. પાંચ છ રીતે મોડસ ઓપરેન્ડી છે એ લોકોની, મતદાર વધારવાની અને મતદાર ઘટાડવાની. આ ચોરી ન પકડાઈ જાય એટલે વિડીયો ફૂટેજ આપવાની ના પાડે છે ઇલેક્શન કમિશન મતદાન મથકોના.
મતદાર યાદી છે એ ઓનલાઈન બધેથી કાઢી નાખી. જ્યારે માગવામાં આવે ત્યારે not readable ફોર્મેટમાં મતદાર યાદી આપવામાં આવે, જેથી એની ઝેરોક્સ ના થઈ શકે, એને સ્કાન કોપી ન કરી શકાય. અને મજાની વાત એ છે કે જ્યારે ઇલેક્શન કમિશન ઉપર વાત થાય છે, ભારતીય જનતા પાર્ટીનું ક્યાંય રાહુલજી નામ નથી લેતા અને અડધી જ કલાકમાં ઇલેક્શન કમિશનને બચાવવા માટે મેદાનમાં ભારતીય જનતા પાર્ટી આવી જાય છે. એને લીધે અતિ સ્પષ્ટ થઈ જાય છે કે આખો જે જે ચોરી કાંડ છે, આયોજન થયું છે મત ચોરીનું, એ મત ચોરી માટેની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની છે અને એટલા માટે જ ચોરીથી મત લઈને ચૂંટણી જીતતો આ પક્ષ લોકો પ્રત્યે અસંવેદનશીલ છે. પાંચ કરોડ સહીઓ અમે આખા દેશમાંથી ભેગી કરવાનો ટાર્ગેટ રાખ્યો છે. જુનાગઢ શહેરમાં દરેક બૂથમાં પ્રમુખ શ્રી મનોજભાઈ જોશી અને એમની ટીમ ઘેર ઘેર જશે, વાત કરશે અને સહી લેશે. આજે બનાવ છે એની જાણ કરીને વ્યક્તિની સહી લેશે, મતદાતાની સહી લેશે અને આવી પાંચ કરોડ સહીઓ દિલ્હી મોકલવામાં આવશે.
જુનાગઢમાં કેટલા દિવસના કેવા પ્રકારના કાર્યક્રમો?
જુનાગઢના જે કાર્યક્રમો છે એના વિશે મનોજભાઈ પ્રમુખ છે જુનાગઢ શહેર કોંગ્રેસના, એ વિગતો આપને આપશે. પણ દરેક બૂથમાં જવાનું.